રાત્રે ઘરમાં ચૂપચાપ આ જગ્યાએ એક ગોળનો ટુકડો રાખી દેજો. ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. દરેક સમસ્યાઓમાંથી તરત જ મુક્તિ મળશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે ગોળનો ઉપાય એટલો ખાસ અને એટલો મહત્વનો છે અને એવું માનવામાં આવે છે કે કેટલી વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી ત્યાં એકમાત્ર ગોળનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને ઘણા લોકોએ આ ગોળનો ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ પરિણામ પણ એટલે કે ફળ પણ મળ્યું છે. જો તમે પણ આ ગોળનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ આ ઉપાય કરજો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ 100% મળશે. આ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, કઈ વ્યક્તિએ કરવાનો છે, કઈ જગ્યા ઉપર કરવાનો છે અને ક્યારે કરવાનો છે. અને મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે તે વિશેની તમામ માહિતી આપીશું. તો ચાલો હવે જાણીએ આ ગોળનો વિશેષ ઉપાય તમારે મિત્રો કયા સમયે કરવાનો છે, કોને કરવાનો છે. તો જુઓ, આ ઉપાય શા માટે કરવામાં આવે છે? તો જોઈએ તો આ ઉપાય કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે, જીવનના દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તમારું કોઈ એવું મોટું કામ છે જે પૂરું જ નથી થઈ રહ્યું તો તેના માટે તમે આ ઉપાયને કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે, એટલે કે તમારી જે મનમાં જે કામના છે કે તમારે આ કામ કરવું છે અને એ કામ નથી થતું, તો તમે પણ વ્યક્તિગત રીતે આ ઉપાયને કરી શકો છો. અને મિત્રો, જે માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માંગે છે, કોઈ પણ વ્યક્તિ હોય, જો પછી તે વ્યક્તિ કોઈ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે પણ આ ઉપાયને કરી શકે છે. તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ ગોળનો ઉપાય જરૂરથી કરવો જોઈએ, કેમ કે આપણા ઘરની જે માતા અને બહેન છે તે એક લક્ષ્મીનું જ સ્વરૂપ હોય છે. તો મિત્રો, જ્યારે આપણા ઘરની લક્ષ્મી એટલે કે કોઈ માતા કે બહેન આ ખાસ ઉપાયને કરે છે તો તેનું પરિણામ અવશ્ય અને 100% અને ઝડપથી મળતું હોય છે. એટલા માટે આ ઉપાય માતા અને બહેન સિવાય કોઈ પણ વ્યક્તિ પણ કરી શકે છે. પછી એ વ્યક્તિ વૃદ્ધ હોય, નાનો હોય, મોટો હોય કે પછી બાળક હોય, જે વ્યક્તિએ આ ઉપાયને સમજી લીધો તેને આ ગોળનો ઉપાય કરવો જ જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું ફળ બહુ જ જલ્દીથી મળશે. કારણ કે આ ગોળનો ઉપાય કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ આ ગોળનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો જુઓ મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય મુખ્યત્વે સવારના સમયે થશે. સવારના કેટલા વાગે કરવાનો છે? પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી, તો તમારે કામ માટે ક્યાંય જવું પડે છે અથવા કોઈ અન્ય કારણસર તમે આ ઉપાય કરી શકતા નથી, તો તમને બીજી તક પણ મળશે જે સાંજના સમયે હશે અને તે સમય છે પ્રદોષકાળનો સમય. તો મિત્રો, ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હશે કે આ પ્રદોષકાળ એટલે કયો સમય? તો તમને જણાવી દઈએ કે મિત્રો, પ્રદોષકાળ એટલે સાંજનો સમય. સાંજનો કયો સમય? તો કે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો જે સમય હોય છે તેને પ્રદોષકાળ તરીકે ઓળખવામાં આવે છે અને પ્રદોષકાળનો સમય કહેવામાં આવે છે. તો મિત્રો, તમે સવારે નવરા ન હોવ અને કોઈ કામના લીધે તમારે બહાર જવાનું હોય તો તમે આ ઉપાયને પ્રદોષકાળ દરમિયાન એટલે કે સાંજના 6 થી 7 વાગ્યાના સમયમાં કરી શકો છો અને તમે આ ઉપાય કરી આ ટાઈમમાં અને આ સમયમાં ઉપાય કરીને ચોક્કસ ફળ મેળવી શકો છો. મિત્રો, સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી તમે આ ઉપાય કરી શકો છો. તો હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો મિત્રો, એવા લોકોએ પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તેમના માટે પણ એક સરળ રસ્તો અમે કાઢી રાખ્યો છે. જો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન સાંજે નથી કરી શકતા અને સાંજે 7 વાગ્યા સુધી ઘરે પહોંચી શકતા નથી, તો જો તમે સાંજે 7 વાગ્યાથી લઈ અને રાત્રે 12 વાગ્યા સુધી આ ઉપાય કરવા માંગો છો તો પણ તમે કરી શકો છો. જો થોડું મોડું થાય તો પણ તમે આ ઉપાયને મિત્રો કરી શકો છો, તેમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો મિત્રો, કારણ કે આ ગોળનો ઉપાય ખૂબ જ ઓછા લોકો જાણે છે, તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે ચોક્કસપણે આ ગોળનો ઉપાય કરવો જોઈએ, પરંતુ સમય મર્યાદામાં તે કરવાનો પ્રયાસ કરજો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમે આ ચોક્કસપણે ઉપાયનું પરિણામ મેળવી શકો છો જો અમે જણાવેલા ટાઈમ મુજબ, સમય મુજબ તમે જો આ ઉપાયને કરી લેશો તો. જો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યા છે તો તમે ખૂબ જ ચિંતિત છો અને તમને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે તમારે, અને તમે બહુ મહેનત કરો છો પરંતુ તે મહેનતનું તમને પરિણામ મળતું નથી, અને તો મિત્રો, તમે આ મહેનત કરવા છતાંય તમને જો આર્થિક નુકસાની થઈ રહી હોય તો તમારે આ ગોળનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો દોસ્તો, હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, જો તમારું ભાગ્ય તમારો સાથ નથી આપતું અને જો મિત્રો તમે આ ગોળનો ઉપાય કરશો તો તમારા જીવનની બધી જ સમસ્યાઓમાંથી તમે મુક્તિ મેળવી શકશો અને રાહત મેળવી શકશો. આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં ગોળનો એક નાનો ટુકડો મિત્રો લેવાનો છે અને પછી તમારે દોસ્તો એક લાલ કલરનું રૂમાલ, એટલે કે લાલ કલરનું કપડું અથવા તો લાલ કલરનો રૂમાલ હોય એ રૂમાલ લેવાનો છે. ત્યારબાદ તમારે એક સિક્કો લેવાનો છે. ત્યારબાદ મિત્રો આ રૂમાલમાં ગોળનો ટુકડો અને સિક્કાને તમારે મૂકી દેવાનો છે અને તેને સારી રીતે પછી બાંધી લેવાનો છે. અને આ બાંધ્યા બાદ જે પોટલી બને છે તે લક્ષ્મી માતાજીના ફોટાની સામે કે પછી તમારા ઘરે લક્ષ્મી માતાની મૂર્તિ હોય તો તેની સામે તમારે રાખી દેવાનું છે. 5 દિવસ તેની વિધિપૂર્વક પૂજા કરો. પાંચમા દિવસે માતા લક્ષ્મીની પૂજા કર્યા બાદ આ કપડાને લઈને તમે ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો ને એ જગ્યાએ આ પોટલીને તમારે રાખી દેવાની છે અને પછી માતા લક્ષ્મીજીનું ધ્યાન કરવાનું છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમને મળશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, કારણ કે ગોળ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ગોળને સર્વોચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે અને એવું કહેવાય છે કે જો જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા અને જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે ગોળનો ઉપાય કરવામાં આવે છે. આ ઉપાય ક્યારેક નિષ્ફળ જતો હોય છે, પરંતુ જો તમે કાળજીપૂર્વક અને ધ્યાન રાખીને આ ઉપાય કરો છો તો તમને આ ઉપાયમાં નિષ્ફળતા નથી મળતી. જે કોઈ ગોળનો આ ઉપાય કરે છે તે તેના ઘરમાંથી નિર્ધનતા અને દરિદ્રતા દૂર કરી દે છે. એટલા માટે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ ગોળનો બીજો વિશેષ ઉપાય. જો તમારા જીવનમાં ખરાબ નસીબ તમારી પાછળ પડી ગયું છે, જો તમે આ બાબતથી ખૂબ જ પરેશાન છો તો આ ઉપાય કરી લેજો. આ ઉપાય તમારું ભાગ્ય બદલી નાખશે. તો જુઓ, એક ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. તમને મિત્રો ખબર જ હશે, 33 કરોડ દેવી દેવતાઓનો વાસ આ ગાયના રૂવાડે રૂવાડે જો રહેતો હોય તો મિત્રો તેમના ગૌમૂત્રમાં પણ માતા ગંગાનો વાસ હોય છે. ગાયના શિંગડામાં પણ ભગવાન ભોળાનાથનો વાસ હોય છે. મતલબ કે ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાયને માતા કહેવાના ઘણા બધા કારણો છે. તેથી મિત્રો, તમારા ઘરે 11 રોટલી બનાવો અને તેમાં થોડો ગોળ નાખીને તમારા ઘરની નજીક કોઈ પણ ગાયને ખવડાવી દો. આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે, કારણ કે અહીં તમને દેવોના દેવ મહાદેવ, ધનની દેવી માતા લક્ષ્મી અને માતા ગંગાજી સહિત 33 કોટી દેવી દેવતાઓના આશીર્વાદ મળવાના છે. તો પણ આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે આપણે એ પછીનો ઉપાય જાણીએ, જે તમારા જીવનમાંથી દરેક પ્રકારના દોષો છે ને તેને દૂર કરી દેશે. તમે સખત મહેનત કરો છો એનું ફળ તમને નથી મળતું અને તમારા ઘરની સમૃદ્ધિ અટકી ગઈ છે. જો તમે આ વિશે ખૂબ જ ચિંતિત છો અને પરેશાન છો તો આનું મુખ્ય કારણ શું હોઈ શકે? મિત્રો, આનું મુખ્ય કારણ તમારો મંગળ દોષ અને શનિ દોષ હોઈ શકે છે. તમારી કુંડળીમાં સૂર્ય કે ચંદ્રની નીચ રાશિમાં ગયો હોય. આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં જે પણ દોષ હશે ને તે તમામ દોષો દૂર થઈ જશે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તેથી તમારે આ ઉપાય કરવા માટે આ વસ્તુની જરૂર પડશે. જેમ કે તમારે તાંબાનો લોટો લેવો પડશે. સ્નાન કર્યા પછી તાંબાનો લોટો લો અને તેને શુદ્ધ પાણીથી ભરો અને તેમાં ગંગાજળના 2 થી 3 ટીપા નાખો. કોઈ પણ પૂજા ઘરમાં ગંગાજળ માત્ર અને માત્ર 10 થી 12 રૂપિયામાં મળી જશે. તેથી ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં ચોખાના 21 દાણા નાખવાના છે. થોડી કુમકુમ લેવાની છે, એટલે કંકુ થોડું લેવાનું છે અને એક ચપટી કુમકુમ અને ગોળનો થોડા ટુકડા નાખી દેવાના છે. સવારે સ્નાન વગેરે કર્યા પછી તમારા ઘરની અગાસી પર જવાનું છે અથવા તો કોઈ એવી જગ્યાએ પણ તમે જઈ શકો જ્યાં સૂર્યદેવના દર્શન થઈ શકતા હોય. હવે તમારે આ જળ, જેમાં કંકુમ, ચોખા અને સૂર્ય ભગવાનને કંકુને ચોખા પાણીમાં નાખેલા છે, એ પાણીને તમારે ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરવાનું છે. હવે જ્યારે તમે આ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો છો ત્યારે ધ્યાનમાં રાખો કે તમારે પાણીના લોટાની વહેતી ધારમાંથી જ સૂર્યદેવને જોવાના છે અને ઓમ સૂર્યાય નમઃ, મિત્રો, ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ગમે તે દોષ હોય, મંગલ દોષ હોય, શનિ દોષ હોય, સૂર્ય દોષ હોય, નીચ રાશિમાં ચંદ્ર હોય, તેની અસર પણ દૂર થાય છે. આ એક ઉત્તમ ઉપાય છે જે આજનો નહીં પણ પ્રાચીન કાળનો મહા ઉપાય છે. તો ચાલો મિત્રો, હવે પછીનો ઉપાય જાણીએ. તો મિત્રો, આ ઉપાય માટે તમારે સવારે સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યદેવને જે ઉપરના ઉપાયમાં મિશ્રણ જણાવ્યું હતું, ગંગાજળનું, ચોખાનું અને ગોળનું, તે અર્પણ કરવાનું છે. ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી તમારી પસંદગી મુજબ 100 ગ્રામ કે 500 ગ્રામ જેટલો થોડો ગોળ લેવાનો છે.
આ પછી મિત્રો, કોઈ પણ મંદિરમાં જઈને તમારે દાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમને સૂર્યદેવના આશીર્વાદ મળશે અને તમારા માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થઈ જશે અને સૂર્યદેવના આશીર્વાદથી તમારી જે કંઈ મનોકામના છે તે પૂર્ણ થઈ જશે. તો ચાલો હવે દોસ્તો, આ પછીનો ગોળનો એક વિશેષ ઉપાય છે એ પણ અમે તમને જણાવી દઈએ. જો કોઈ પણ સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો ઉપાય છે, જો તમારા દરેક કામમાં સતત અવરોધો આવે છે, જો તમે કંઈક કામ કરવા જાઓ છો તો અવરોધોને કારણે તે કરી શકાતું નથી, તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, રવિવાર હોય, સોમવાર હોય, શુક્રવાર હોય, કોઈ પણ દિવસે ઘરેથી નીકળતા પહેલાં થોડો ગોળ લેવાનો છે. ઘરની બહાર નીકળતા પહેલાં ગોળનો એક નાનો ટુકડો લાલ કપડામાં નાખીને તમારા જમણા ખિસ્સામાં રાખી દેવાનો છે અને પછી તમારા કામ પર જાઓ છો. જ્યારે તેને પોતાની સાથે રાખવામાં આવે છે ત્યારે તે ગોળ તમારા પર જે દોષ કે અવરોધો છે તે ગોળ શોષી લે છે અને તમે તમારા કાર્યમાં સફળ થાઓ છો. જો તમે સખત મહેનત કરો એનું ફળ તમને મળતું નથી અને તમારા ઘરની સમૃદ્ધિ અટકી ગઈ છે, જો તમે ખૂબ ચિંતિત છો તો આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં જે પણ દોષ હશે તે દૂર થઈ જશે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. એટલા માટે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, ચાલો તે પછીના મહત્વના અને અસરકારક ઉપાય વિશે વાત કરીએ. તો કોઈ પણ દિવસે ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો કપૂરનો એક ટુકડો. મિત્રો, આ કપૂરનો ટુકડો ફેંકવાથી બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. કેમ કે આ ઉપાયનું મહત્વ ઘણું વધારે છે, એટલા માટે આ કપૂરનો ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગેની તમામ માહિતી આપીશું. આ ઉપાય મિત્રો એટલો ખાસ અને એટલો મહત્વનો છે કે મિત્રો, એવું જોવામાં અને જાણવામાં આવ્યું છે કે ક્યારેક કોઈ મોટી પૂજા અર્ચના કરવાથી જે ઈચ્છાઓની પૂર્તિ નથી થતી, જે ઈચ્છાઓ આપણી પૂરી નથી થતી, તે માત્ર ને માત્ર આ એક ઉપાય કરવાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને ઘણા લોકોએ આ કપૂરનો ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લો, તેને સાંભળો અને પછી કરો. અને આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, તમે તેનું કારણ પણ નથી જાણતા કે આ સમસ્યા કયા કારણે થાય છે, તેના માટે કોઈ પણ કારણ હોઈ શકે છે. પિતૃદોષ અથવા કોઈ પણ પ્રકારના મંગલ દોષ, અન્ય ઘણા પ્રકારના દોષો હોઈ શકે છે, તે કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને શોધવાની જરૂર પણ નથી. તો ચાલો મિત્રો, હવે જાણીએ એ કપૂરનો આ ઉપાય કોને કરવાનો છે અને ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન આ ઉપાય કરી શકે છે. જો તમે ઈચ્છો તો તમારા ઘરના તમામ સભ્યો પણ આ ઉપાય કરી શકે છે. જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ ઈચ્છા હોય, પોતાનું કોઈ દુઃખ અને મુશ્કેલી હોય તો તે વ્યક્તિ પણ આ કપૂરનો ઉપાય કરી શકે છે. બાકી જો પરિવારમાંથી કોઈ એવું હોય જે પોતાના આખા પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ કરી શકે છે. તેમાં કોઈ સમસ્યા નથી કે કોઈ શંકાને સ્થાન નથી. મતલબ કે દરેક સભ્ય, દરેક વ્યક્તિ આ ઉપાય કરી શકે છે અને ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન અને પરિવારના દરેક સભ્ય કરી શકે છે. જો ઘરમાં માતાઓ અને બહેનો હાજર ન હોય અથવા ઉપાય ન કરી શકતા હોય તો ઘરના કોઈ વડીલ સભ્ય પણ પુરુષ હોય તો પણ કપૂરનો આ ઉપાય કરી શકે છે. તેમાં કોઈ સમસ્યા નથી. હવે પછીનો પ્રશ્ન એ આવે છે કે આપણે આ ઉપાય ક્યારે કરવાનો છે? જો તમે સવારે કે સાંજે આ ઉપાય કરવા માંગતા હોવ તો જુઓ, આ ઉપાય તમે પ્રદોષકાળ દરમિયાન સવારે અને સાંજે પણ કરી શકો છો. હવે જો તમે પૂછો કે આ કપૂરનો ઉપાય કરવાનો શ્રેષ્ઠ સમય કયો હશે, તો અમે તમને એટલું જ કહીશું કે આ ઉપાય તમે સવારે કરશો તો સારું રહેશે અને પ્રદોષકાળમાં સાંજે કરવામાં આવે તો પણ સારું રહેશે, તેમાં કોઈ સમસ્યા નથી. તો હવે પછીની સૌથી મોટી અને મહત્ત્વની વાત આવે છે કે જો આપણે સવારે ઉપાય કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કરી શકીએ અને જો પ્રદોષકાળમાં સાંજે કરીએ તો કેટલા વાગ્યાથી કરીએ અને તે કયા સમયે કરવું જોઈએ. તો જુઓ મિત્રો, વહેલી સવારે આ ઉપાય કરવાનો તમે પ્રયત્ન કરજો, નહીતર જો કોઈ પણ કારણસર તમને મોડું થાય છે તો તમારે 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી આ કપૂરનો ઉપાય પણ તમે કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ કપૂરનો ઉપાય આપણે 10 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં આ ઉપાય તો કરી શકીએ છીએ, પરંતુ બપોરે 12થી વધુ મોડું ન થવું જોઈએ. આનું મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો. જો આપણે સાંજના પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજે 6થી 7 સુધીનો સમય છે. પરંતુ વર્તમાન હવામાનને કારણે સાંજ ખૂબ જ વહેલી થાય છે, તો આ ઉપાય તમે સાંજે 7 વાગ્યાથી 11 વાગ્યાની વચ્ચે કરી શકો છો. મતલબ કે તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો. સાંજે 6થી રાત્રે 10 વાગ્યા સુધી કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા કે શંકા નથી. જો તમે આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે. જો ઘણી વખત તમે ઘણો પ્રયાસ કરો છો, સખત મહેનત કરો છો, પરંતુ મહેનતનું પરિણામ મળતું નથી, તો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો કે પછી આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો તમારે કપૂરનો આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે. તો જુઓ, તમારે અહીં શું કરવાનું છે મિત્રો. આ ઉપાય કરવા માટે તમારે 3 કપૂરના ટુકડા લેવાના છે અને સાથે 5 લવિંગ લેવાના છે. કપૂરના 3 ટુકડા લો અને સાથે 5 લવિંગ લો. હવે તમારે શું કરવાનું છે કે તમારા ઘરના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ કે ફોટા સામે બેસવાનું છે. હવે જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકતા હોવ તો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો, અને જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકતા નથી તો અહીં તમારે ભગવાન રામનું નામ લેવાનું છે. તો મિત્રો, તમારે અહીં 108 વાર જય સીતારામ જય સીતારામ બોલવું પડશે. 108 વાર બોલ્યા પછી તમારે જે કરવાનું છે તે એ છે કે સૌથી પહેલાં તમારે ભગવાન રામના ફોટાની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને પછી તમારે આ 5 લવિંગ અને તમે લીધેલા 3 કપૂરને બાળવા પડશે. મિત્રો, સળગ્યા પછી તેમાંથી ધુમાડો નીકળશે. તમારે તમારા ઘરમાં કપૂર અને લવિંગનો ધુમાડો બધા જ રૂમમાં ફેલાવવો પડશે. એટલે કે આ તમામ ધુમાડાને તમારી બધી જ રૂમોમાં અને તમારા આખા ઘરમાં પ્રસરાવી દો. પહેલાં હનુમાનજીની આરતી કરવામાં આવશે અને પછી આ કપૂર અને લવિંગનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવામાં આવશે અને પછી છેલ્લે તમારે બાળેલું કપૂર અને લવિંગ લઈને ઘરના મંદિરમાં આવવાનું છે અને ત્યાં રાખો. અને અહીં તમારે સંકટમોચન હનુમાનજીને તમારી કોઈ પણ સમસ્યા હોય તે કહેવાની છે. પછી તમારે શું કરવાનું છે કે તમારે હનુમાનજીને પ્રાર્થના કરવી પડશે અને જ્યારે લવિંગ અને કપૂર ઠંડા થઈ જશે ત્યારે કપૂર તૂટી જશે.
તમારે લવિંગની રાખ લઈને તેને પાણીમાં ભેળવી દેવાની છે. તેને પાણીમાં મિક્સ કર્યા પછી તમારે તે પાણી તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર છાંટવાનું છે. તમારે તે પાણી મુખ્ય દરવાજાની બહાર અને અંદર બંને બાજુ છંટકાવ કરવાનું છે. અહીં આ લવિંગની રાખ છે જેને તમે પાણીમાં છાંટો છો તો જુઓ મિત્રો, જે ઘરમાં સુખ સમૃદ્ધિની અછત છે આવી દરેક સમસ્યા દૂર થાય છે. કારણ કે અહીં તમને ભગવાન સંકટમોચન હનુમાનજીના સીધા જ આશીર્વાદ મળે છે. જ્યારે પણ તેમના દ્વારા કોઈને આશીર્વાદ મળે છે ત્યારે તે વ્યક્તિને કોઈ નુકસાન પહોંચાડી શકતો નથી. મિત્રો, એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, ચાલો હવે કપૂરના બીજા ખાસ ઉપાય વિશે વાત કરીએ. જો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે જો ઘરમાં કોઈ ખામી છે, જો ઘરમાં ધનનો વ્યર્થ વ્યય થવા લાગે છે, તો જુઓ, કપૂરમાં ઘણી સકારાત્મક ઉર્જા હોય છે અને કપૂર ખૂબ જ ઝડપથી સુખ અને સમૃદ્ધિ વધારવામાં મદદ કરે છે. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે જે કરવાનું છે તે તમારા ઘરના મુખ્ય દરવાજા પર રાખવાનું છે. જ્યાંથી તમે અંદર આવો છો, બહાર જાઓ છો, તે જગ્યાએ 3 કપૂર મૂકવાના છે અને તેને બાળી નાખવાના છે. તેને તમારા મુખ્ય દરવાજા પર મૂકવાના છે. તો જુઓ, જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે, સકારાત્મક ઉર્જા હોય છે, તે તમારા ઘરના મુખ્ય દરવાજાથી અંદર આવે છે, અર્થાત તમે નકામી શક્તિઓ આવે છે. જ્યારે તમે તમારા ઘરના દરવાજા પર આ કપૂર સળગાવો છો તો ખરાબ શક્તિઓ તમારા ઘરમાં ક્યારેય પ્રવેશી નહીં શકે. મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે મુખ્ય દ્વાર પર સકારાત્મક ઉર્જા હોય છે ત્યારે માતા ધનની દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે છે. તો મિત્રો, આ કપૂરનો ઉપાય ખૂબ જ ચમત્કારિક છે. કપૂર દેખાવામાં જેટલું નાનું છે તેટલા જ તેના ફાયદા પણ બહુ મોટા છે. તો મિત્રો, તેના આ ચમત્કારિક ફાયદાઓ વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, કપૂર તમારી કોઈ પણ સમસ્યાનું સમાધાન કરે છે. તમારા જીવનમાં જે પણ દુઃખ અને પરેશાનીઓ છે, પછી તે કોઈ પણ સમસ્યા હોય, કપૂરથી દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. જ્યારે પણ તમે ઘરમાં લવિંગ અને કપૂર સળગાવો છો તો ઘરમાં સકારાત્મક ઉર્જા બધે જ ફેલાઈ જાય છે.
જેના કારણે તમારા ઘરની કોઈ પણ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તમે બધા જાણો છો કે બજરંગ બલી, તેમનું નામ સંકટ મોચન હનુમાનજી છે. તેથી તમારા જીવનમાં જે પણ દુઃખ અને મુશ્કેલીઓ હોય, તમારા જીવનમાં જે પણ સમસ્યા છે તે સમજી લેવું કે બજરંગ બલી જ તેનું સમાધાન કરશે. જ્યારે સંકટ મોચન બજરંગ બલી કોઈના જીવનમાંથી દુઃખ અને પરેશાનીઓ દૂર કરવા આવે છે તો તેના જીવનમાં એક પણ દુઃખ નથી રહેતું. તે પોતાના જીવનમાંથી તમામ દુઃખ દૂર કરે છે. જો તમારે તમારા ઘરમાં આ કપૂરનો ઉપાય જરૂર કરવો જોઈએ. તો હવે પછીનો ઉપાય જાણીએ. જો તમે ખૂબ જ મહેનત કરો છો પણ તમારું કામ આગળ નથી વધી રહ્યું, અથવા તમે કામ કરો છો પરંતુ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો અભાવ છે અને મિત્રો તમારા ઘરમાં આર્થિક સમસ્યા ચાલી રહી છે, તો તમારે શું કરવાનું છે? તમારે માત્ર એક કાચનું વાસણ લેવાનું છે. તમારે કપૂરના 7 ટુકડા કાચના વાસણમાં રાખવાના છે. તમારે તેમાં કપૂરના 7 ટુકડા નાખવાના છે. પછી તમારે ફટકડી લેવાની છે. તમને કરિયાણાની દુકાનો અને રાશનની દુકાનોમાંથી ફટકડી મળી જશે. ફટકડીના 2 નાના ટુકડા લો અને એક ટુકડો સિંધવ મીઠાનો લો, જે આપણે ઉપવાસ અને તહેવારોમાં ખાઈએ છીએ. તમારે આ 3 વસ્તુઓ લેવાની છે. બીજું, તમારે 2 ટુકડા ફટકડીના અને એક ટુકડો સિંધવ મીઠાનો લેવાનો છે. આ ત્રણેય વસ્તુને એક કાચના વાટકામાં રાખો અને પછી તેને ઢાંકી દો. હવે તમારે શું કરવાનું છે? તમે જ્યાં પણ ઘરમાં પૈસા રાખો છો તે જગ્યાએ મૂકી દો. ઢાંકેલું ન હોય તો કપૂર શું થાય? તે ખૂબ જ ઝડપથી હવામાં ઉડી જાય છે. જો તે ખુલ્લામાં હોય તો તમે ઈચ્છો તો કોઈ પણ સ્ટીલનું વાસણ કે પછી કંઈ પણ વસ્તુ ઢાંકી શકો છો. થોડા દિવસ પછી આ કપૂર ઉડી જશે, જ્યારે સિંધવ મીઠું ઉડી જશે નહીં અને તમારી ફટકડી ઉડી જશે નહીં. કપૂર પોતે જ એક ઉડતો પદાર્થ છે. તો મિત્રો, જ્યારે કપૂર ઉડે ત્યારે તમારે શું ધ્યાન રાખવું જોઈએ? તો મિત્રો, ત્યારે તમારે વહેતા પાણીમાં ફટકડીનો ટુકડો અને સિંધવ મીઠાનો ટુકડો પધરાવી દેવાનો છે. જો તમે ફ્લેટમાં રહો છો કે શહેરમાં રહો છો, તો જો તમારી આસપાસ વહેતા પાણીની સુવિધા ઉપલબ્ધ ન હોય તો તમારે શું કરવું જોઈએ? જો તમારી બાલ્કનીમાં કોઈ ઝાડ કે છોડ છે તો તમે આ કરી શકો છો. એક વાસણમાં પાણી લો, તેમાં આ 2 વસ્તુ નાખો. હવે 8થી 10 કલાક રાખો. તેનો અર્થ એ છે કે બંને ટુકડા ઓગળી જશે. આ ઉપાય કરવાથી ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે તે તમામ નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. એટલા માટે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી અમે કોઈ પણ નવો વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર.